Kalol nagarpalika દ્વારા સૂચિત 3 ગણો વેરા વધારવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાંધા અરજીની સુનાવણી માટે મોટી સંખ્યામાં શહેરીજનો nagarpalika ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કર્મચારીઓ મોડા પહોંચ્યા હતા. nagarpalika દ્વારા 3 ગણા વેરા વધારવાની જાહેરાત કરવામાં આવી છે. તેના વિરોધમાં વાંધા અરજીઓ કલોલના જાગૃત નાગરિકોએ કરી હતી. જે સંદર્ભે kalol નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા વાંધા અરજીઓની સુનાવણી માટે kalol nagarpalika કાર્યાલય ખાતે કારોબારી કમિટી સમક્ષ રાખવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
હવે મિત્રો, આજે kalol નગરપાલિકામાં જે વેરા વધારવામાં જે નોટિસ આપેલી એક મહિના પહેલાં, એના અનુસંધાનમાં એમને વેરા માટે વાંધા અરજીઓ જે બહાર પાડેલી, તો અમે વાંધા અરજીનો વિરોધ માટે આજે kalol નગરપાલિકામાં બોલાવવા આવેલા છે મિત્રો. હવે kalol નગરપાલિકાના આજે જે વેરો હતો એ 3 ગણો વધારવાની એમને સૂચિત અરજીઓ બહાર પાડી હતી પેપર દ્વારા. તો મિત્રો, કલોલની નગરપાલિકાની પ્રજા અને એને વિસ્તારની આ રીતે વેરાનું ભાર કઈ રીતે સહન કરી શકશે મિત્રો? અને અમે ખૂબ જ ઉગ્ર રજૂઆત કરી મિત્રો.
અને રેગ્યુલર ટેક્સ ભરનાર વ્યક્તિ જો કલોલનો જવાબદાર નાગરિક તરીકે, તો એના અનુસંધાનમાં હું રજૂઆત કરવા આવ્યો છું, જેથી કરીને તમે આ વાતના આ રીતે ઉડાડી ના શકો અને તમે રાજકીય રંગ ના હાલશો. પબ્લિકને તમે ભેગી કરી છે તો પછી પબ્લિકની સાંભળી લો, એ સાંભળવાની હિંમત રાખો.
અને એ લોકોને ઉગ્ર રજૂઆત કરેલી છે કે ભાઈ, આ વેરો બહુ સખત પ્રમાણમાં વધારેલ છે, જે વધવો ના જોઈએ એમ. અને અગર જો તમે વધારશો તો અમે આના માટે ઉગ્ર આંદોલન કરીશું, એવું મેં પ્રમુખશ્રીને પણ જણાવ્યું છે. અને પ્રમુખશ્રીએ બાહેધરી બી આપી છે કે આપણા ગામમાં આટલો મોટો ટેક્સ નહીં ચાલે ને નહીં વધે, પણ ઉપરથી અમને આવેલું છે એવું એમનું સૂચન છે.